કદાચ તમારે 65થી ઉપર જે વિદ્યાર્થીઓ છે એનો પણ ચાન્સ રહેશે, કારણ કે આ યોજના એવી છે, હું કહી શકું કે ભાઈ તમે અહીંયા 65 પ્લસમાં પણ તમારો સમાવેશ થઈ જાય એમ છે, સ્કોલરશીપ મળવા પાત્ર છે. હવે તમને એમ થશે કેટલી સ્કોલરશીપ મળવા પાત્ર છે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાટ. તો વિદ્યાર્થી મિત્રો, શું તમે અત્યારે ધોરણ 6ની PSE કે ધોરણ 9ની SSCની પરીક્ષા આપીને આવ્યા છો અને હવે તમને એમ લાગે છે કે સાહેબ આમાં નવોદયની જેમ મેરિટ કઈ રીતનું રહેશે? તો એક જ વિડીયોમાં સંપૂર્ણ બાબતને આપણે જોશું. પણ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા ન હોય ને તો ખાસ અત્યારે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, કારણ કે આવનારા સમયમાં CETની બહુ મહત્વની અપડેટ આવે એમ છે, જેની તમને વોટ્સએપ ગ્રુપમાં સૌથી પહેલાં જાણ થશે. અને આ ચેનલ એ ગુજરાતની એકમાત્ર નવોદય બાલાચડી અને CETમાં સૌથી સચોટ અને સૌથી પહેલાં અપડેટ આપણી આ ચેનલ છે. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ સાથે જોડાઈ જજો અત્યારે જ, જેથી આવનારી પરીક્ષાની તમામ અપડેટ તમારા સુધી સૌથી પહેલાં અને સૌથી સચોટ પહોંચશે. હવે જો અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 6 ઉપર exam આપીને આવ્યા છે અને હાલમાં જેમને અત્યારે મેરિટ બાબતે કન્ફ્યુઝન છે, એમને આ એક જ વિડીયોમાં મેરિટ બાબતનું કન્ફ્યુઝન પહેલાં તમને દૂર થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, હવે જો આપણે પહેલાં તો સમજીએ કે અત્યારે હાલમાં જે ગુજરાત સરકાર દ્વારા જે પરીક્ષા લેવામાં આવેલી છે PSEની SSC, એ તમને ખ્યાલ જ છે કે ભાઈ PSE છે એ ધોરણ 6ની છે, SSC છે એ ધોરણ 9ની છે. પરંતુ અહીંયા એમ કીધું છે કે ક્વોલિફાઈંગ ગુણ તથા તો જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે એ અંગેના આ નિયમો છે. પણ હું એમ કહું વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓને 85 કે 95 આ ટકાવારી ઉપર જે વિદ્યાર્થીઓ 85 ઉપર છે એમને તો અહીંયા કાંઈ ચિંતા કરવાની જરૂર છે જ નહીં, કારણ કે અત્યારે હાલમાં ગુજરાતના 250 પ્લસ તાલુકા હોય છે, જેમાં રિસેન્ટલી આપણે કહેવાય કે થોડાક એડ થયા હોય. પણ જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં તમે જે તાલુકામાં રહો છો એ તાલુકાની આ સ્પર્ધા છે. એટલે કે માનો કે અત્યારે હાલમાં જો સરકાર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે PSCની exam જે છે એમ 35%થી વધુ જે વિદ્યાર્થીઓ છે, એટલે કે 42 માર્ક્સથી જેને વધુ માર્ક્સ છે એવા 54,000 વિદ્યાર્થીઓ છે, 40થી વધુ માર્ક્સ છે એવા અહીંયા 34,000 વિદ્યાર્થીઓ છે, 45થી વધુ માર્ક્સ છે એવા અહીંયા 21,000 વિદ્યાર્થીઓ છે, 50%થી વધુ હોય એવા 12,000 વિદ્યાર્થીઓ છે, 55થી વધુ હોય એવા 7,571 વિદ્યાર્થીઓ છે, એટલે કે 65%થી વધુ હોય એવા 2,316 વિદ્યાર્થીઓ છે, 75%થી વધુ હોય એવા 520 વિદ્યાર્થીઓ છે અને જે 85%ની વધુ હોય એવા 52 વિદ્યાર્થીઓ છે. તો PSCની એક્ઝામમાં અત્યારે હાલમાં આટલી આપને માહિતી મળે છે. પછી ઉપરાંત વાત કરી તો હું તમને એમ કહું કે જો તમે ધોરણ 6માં અભ્યાસ કરો છો અને PSCની exam આપેલી છે તો તમારે અત્યારે 1000 વિદ્યાર્થીઓમાં નામ લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એમ કહી શકીએ કે જે વિદ્યાર્થીઓને 72%ની ઉપર પ્લસ મેરિટ છે, 72થી 73%ની ઉપર જેનો પ્લસ મેરિટ છે એમનો અહીંયા ચાન્સ રહેશે. અને ઇવન હું તો એમ કહું કે કદાચ છે ને 65થી ઉપર જે વિદ્યાર્થીઓ છે એનો પણ ચાન્સ રહેશે, કારણ કે આ યોજના એવી છે કે આ યોજનામાં જે વિદ્યાર્થીઓ એક જ તાલુકાના કે અહીંયા સૌથી પહેલાં મેરિટવાળા વિદ્યાર્થીઓનો સમાવેશ થવાનો નથી. આ યોજનામાં ગુજરાતના જે બધા જ તાલુકાઓ છે 250 પ્લસ, એ બધા જ તાલુકામાં મિનિમમ 4થી 5 વિદ્યાર્થીઓનું સિલેક્શન થશે. હવે એ મેરિટના આધારે થશે. તો વિદ્યાર્થીઓ બની શકે છે કે ભાઈ આમાં એક જિલ્લાના વધુ વિદ્યાર્થીઓ 52માં હોય, એક જિલ્લાના વધુ વિદ્યાર્થીઓ અહીંયા 520માં પણ હોય. તો આવા કન્ડિશનમાં જો કદાચ તમારે 65થી પણ જો મેરિટ છે, રેડી, તમારા જિલ્લામાંથી મેરિટ ડાઉન છે ને 65થી પણ મેરિટ છે ને, તો પણ હું કહી શકું કે ભાઈ તમે અહીંયા 65 પ્લસમાં પણ તમારો સમાવેશ થઈ જાય એમ છે. પણ કન્ડિશન શું છે કે અહીંયા હાલ સ્કોલરશીપ મળવાપાત્ર છે. હવે તમને એમ થશે કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે? હાલમાં ગુજરાતમાં એવું નથી કે ભાઈ એક જ જિલ્લામાંથી ટોપમાં 5 વિદ્યાર્થીઓ છે તો એ પાંચે પાંચ વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ ગયો. નહીં, બધા જિલ્લાના જે તાલુકા છે એ તાલુકા વાઇઝ અહીંયા merit list બહાર પડશે. એટલે એક તાલુકાના મિનિમમ 4-5 વિદ્યાર્થીઓ થઈ અને અહીંયા 250 છે તો આપણે ગણી શકીએ કે 4 વિદ્યાર્થીઓની જો ગણતરી થાય બધા તાલુકામાંથી તો 1000 વિદ્યાર્થીઓ થાય, રેડી. પરંતુ આપણે માની શકીએ કે અમુક તાલુકામાં મિનિમમ પણ ન થતા હોય તો એવી કન્ડિશનમાં અહીંયા 5 વિદ્યાર્થીઓનો પણ સમાવેશ એક તાલુકામાંથી થઈ શકે છે એ મેરિટના આધારે. તો પહેલાં તો PSEની જો exam આપીને આવ્યા છો તો એ તાલુકા વાઇઝ જો અહીંયા આપણે કહીએ તો 4થી 5 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય એમ છે અને એમાં 65 પ્લસ પણ મેરિટ જઈ શકે એમ છે, કારણ કે બધા તાલુકાના અલગ અલગ મેરિટ હોય છે. એક મેરિટના આગળના 1થી 100 ક્રમ હોય છે, એ એક તાલુકાના ન હોય, એમાં અલગ અલગ તાલુકાનો સમાવેશ થયેલો હોય. કોઈક તાલુકામાં વધુ વિદ્યાર્થી હોય, કોઈક તાલુકામાં ઓછા વિદ્યાર્થી હોય, રેડી. તો આ રીતે અહીંયા સમજીએ. ત્યાર પછી વાત કરીએ તો ભાઈ અહીંયા જે SSC છે, SSC ready, ધોરણ 9 ઉપરની exam, એમાં 42,000 વિદ્યાર્થીઓ એવા છે જેને અહીંયા 35% એટલે કે 42થી વધુ ગુણ છે. 30,000 વિદ્યાર્થીઓને 40%થી વધુ છે, 21,000 વિદ્યાર્થીઓને 45%થી વધુ છે, 14,000 વિદ્યાર્થીઓને 50%થી વધુ છે, 9,000 વિદ્યાર્થીઓને 55%થી વધુ છે અને 3400 વિદ્યાર્થીઓ છે જેને 65%થી વધુ છે. તો જો તમે ધોરણ 9ની exam PSC આપીને આપ્યા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા PSCના જે વિદ્યાર્થીઓ છે એમને કુલ જે છે તાલુકા વાઇઝ તમને અહીંયા કોટા જે છે 2900 એટલે કે 2900 વિદ્યાર્થીઓનો સમાવેશ થયેલો છે, જેમાં ગ્રામ્ય કક્ષામાંથી 1500, શહેરી કક્ષામાંથી 1000 અને ટ્રાઇબલ જે વિસ્તાર છે તેમાંથી અહીંયા 400 અનુસારની સંખ્યા મુજબ અહીંયા મહત્તમ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનો સમાવેશ થશે. તમારે તો એક થોડો ફાયદો છે, કારણ કે PSC વાળા જે વિદ્યાર્થીઓ છે એટલે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જેને આપીને આવ્યા છે, તાલુકા વાઇઝ રાજ્યના જે કુલ કોટા છે એમાંથી 1000 વિદ્યાર્થીઓ છે. હવે PSCમાં જો ગણીએ તો ભાઈ 4-5 વિદ્યાર્થીઓનો સમાવેશ થશે. પરંતુ જો અહીંયા તમે ધોરણ 9ની exam દઈને આવ્યા છો તો હું આપણે એમ કહી શકાય કે 10થી 11 વિદ્યાર્થીઓ ખાલી એક જ તાલુકામાંથી પાસ થશે. 10થી 11 વિદ્યાર્થીઓ ખાલી એક જ તાલુકામાંથી પાસ થશે.
રેડી? તો અહીંયા ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે થોડુંક અહીંયા કહેવાય કે ભાઈ ક્રાઇટેરિયા વધુ છે. તમને અહીંયાથી સ્કોલરશીપ જે મળવા પાત્ર છે એમાં આ સ્કોલરશીપમાંથી ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે 2900 એટલે કે 2900 વિદ્યાર્થીઓનો સમાવેશ ઓલ ઓવર ગુજરાતમાંથી તાલુકા વાઇઝ કરવામાં આવશે, જ્યારે pse ધોરણ 6ના વિદ્યાર્થીઓનો માત્ર 1000 વિદ્યાર્થીઓનો જ અહીંયા સ્કોલરશીપમાં સમાવેશ કરવામાં આવેલો છે. એટલે ધોરણ 9 માટે અહીંયા સારો એવો ચાન્સ છે. ઉપરાંત વાત કરીએ તો અહીંયા જે સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ગુણ જે છે 35% છે. હવે 35% તો બધાના હોવાના જ છે. પછી વાત કરીએ તો વિદ્યાર્થી પરીક્ષામાં મેળવેલ ગુણનું ગુણપત્રક, એટલે તમે આ વેબસાઇટ ઉપરથી પણ અહીંયા તમારું જે પરિણામ છે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ તો નિયત કોટામાં જોગવાઈ મુજબ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવા પાત્ર છે. હવે તમને એમ થશે કેટલી સ્કોલરશીપ મળવા પાત્ર છે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક મહિનાની 1000 રૂપિયા લેખે તમને એક વર્ષની 12,000 રૂપિયા સ્કોલરશીપ મળવા પાત્ર છે. હવે આ સ્કોલરશીપ જે છે એ તમને આગામી વર્ષો માટે મળવા પાત્ર છે. ચલો, ત્યાર પછી વાત કરીએ તો મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની યાદી નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરને મોકલી આપવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ એ પણ જોવાનું છે કે તમામ વિદ્યાર્થીઓને જે માર્કશીટ કમ પ્રમાણપત્ર અત્રેથી દરેક જિલ્લાના તમામ બીઆરસી ભવન મારફતે પણ મોકલવામાં આવશે. અને આગળની જો વાત કરીએ તો બેઠક નંબર અને યુડાઇસ નંબર જે છે એ તારીખ નાખી તમે આ ડાઉનલોડ કરી શકો છો. તો નિયત કોટામાં જોગવાઈ મુજબ જે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવા પાત્ર થશે તેમને નિયત કોટામાં સમાવેશ થવા પાત્ર કટ ઓફ માર્ક્સની હવે પછીની વિગત છે તમને મળશે ટૂંક જ સમયમાં. એટલે કે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જ્યારે આવશે ને ત્યારે સૌથી પહેલાં તમને આ ચેનલમાં એની અપડેટ આપી દઈશ કે વિદ્યાર્થીઓ જોઈ લો તમારા ગુણ છે અને તમે આ મેરિટમાં સમાવેશ થયા છો કે નહીં એની આપણે સંપૂર્ણ વિગત હું તમને આવનારા સમયમાં જણાવીશ. ચાલો, જિલ્લાના જે તાલુકા અને બીઆરસી મારફતે પણ મોકલવામાં આવશે, પણ તમને આ ચેનલમાં સૌથી પહેલાં, કારણ કે હું છેલ્લા 3 વર્ષથી pse અને SSE, NMMS, જ્ઞાન સાધના જેવી અલગ અલગ જે વિદ્યાર્થીઓ exam આપે છે એમની પણ આપણે ટૂંક સમયમાં એની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો આવી જ રીતે બધી જ અપડેટ એ ધોરણ 1થી લઈ અને ધોરણ 12 સુધીની બધી જ અપડેટ મેળવવા માટે અત્યારે જ આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવનારી તમામ અપડેટ માટે અત્યારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા બધા જ ગ્રુપમાં આ વિડીયોને શેર કરો જેથી ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સુધી એક સચોટ માહિતી પહોંચે. વિદ્યાર્થી મિત્રો ટૂંક જ સમયમાં નવી અપડેટ સાથે ફરીવાર ભેગા થઈ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.